અમદાવાદની અંદર પ્રીમિયમ કપડાં તમારે જોતા હોય અને એની અંદર જે ગણતરી કરવામાં આવતી કે જે ટોપ ટેન, એની અંદર અત્યારે મોરીમા છે. અને ત્યાં અત્યારે આવી ગયો છું નારણપુરાની અંદર, અને ત્યાં તમારે બહુ મોટો વિશાળ શોરૂમ છે, જેમાં તમારા ડ્રેસની ખરીદી હોય, ચણિયાચોળી હોય, સાડી હોય, કોઈ પણ ખરીદી કરવી હોય તો ક્યાં આવવાનું?
મોરીમા.
આજે તમે બધા બહેનોએ ખરીદી કરી તો કેવું લાગ્યું તમને આજે?
બહુ જ મસ્ત છે.
બહુ મસ્ત કલેક્શન છે એકચ્યુઅલી. મેં બેઝિકલી થોડા હેવી ડ્રેસીસ લીધા છે, કેમ કે મારે ફંક્શન્સ છે અને the collection is really good, like તમે હા, આવવું જોઈએ.
અહીંયા આવવું જોઈએ ને ખાસ. આખું ગુજરાત ફરો કે ઇન્ડિયા ફરો, પણ જે અમદાવાદની અંદર જે કલેક્શન મળે છે ને તમને બીજે ક્યાંય નહીં મળે, કારણ કે અમદાવાદ એક એવું છે કે બધું ચારે કોરથી વીણી વીણીને ગોતી ગોતીને લઈને પછી બધાને લોકોને આપતા હોય છે. સાચી વાત છે ને?
સાચી વાત છે, સાચી વાત છે.
હવે મને એડ્રેસ કહી દો પહેલા,
આ અમારો શોરૂમ છે એ અમદાવાદના હાર્ટમાં, એટલે કે મધ્યસ્થ સરદાર પટેલ કોલોની, નારણપુરા, એટલે નાનું છોકરું પણ આવી શકે. અને ત્યાં બિલકુલ રોડ ઉપર, રોડ ટચ અમારી આ પ્રિમાઇસીસ છે બે માળની, અને ત્યાં ગૂગલ ઉપરથી પણ આપ સર્ચ કરીને આવી શકો છો.
અને ના મળે તો આ સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરવાનો.
યસ,
અને અહીંયા આવીને હવે તમે એ કહી દો કે અહીંયા પાર્કિંગ છે તમારું,
બિલકુલ, બહુ મોટું પાર્કિંગ છે અમારું.
એટલે બહાર રાખવાની જરૂર નહીં, એટલે કોઈ અહીંથી લઈ નહીં જાય ને કાંઈ.
હા હા, ના ના ના, કોઈ એવું ટેન્શન નથી, અમારે પોતાનું પ્રાઇવેટ પાર્કિંગ છે.
કપડાં તમારે પછી ખાલી એકલા અમદાવાદના જ મળશે કે પછી મારા બધા અલગ અલગ જગ્યાના કપડાં મળશે કે શું હશે?
નહીં, અમારે અહીંયાનું લોકલ કશું રાખતા જ નથી. મોટા ભાગે અમારી બધી જ ખરીદી આઉટ ઓફ ગુજરાતની છે, સિવાય કે ગુજરાતની જે સ્પેશિયાલિટી છે પટોળા અને બાંધણી, એના સિવાયની બધી જ ખરીદી અમે જ્યાં જ્યાંની જે વેરાયટી છે એ પ્રમાણેની જ વેરાયટી. પછી એમાં બનારસ, કાંજીવરમ સિલ્ક હોય, કલકત્તા હોય, દિલ્હી હોય, જયપુર હોય, બોમ્બે હોય, ઓલ ઓવર ભારતમાંથી અમે બધી ખરીદી કરીએ છીએ જેની જ્યાં વેરાયટી છે.
અહીંના આઉટ ઓફ કન્ટ્રીવાળા જેટલા પણ એના એના લોકો છે એ લોકો પણ વિડીયો કોલથી પણ ખરીદી કરતા હોય છે. અને હમણાં ઓગસ્ટની અંદર લોકો આવવાના છે અને જ્યારે પ્રસંગ હોય ત્યારે રૂબરૂ પણ ખરીદી કરતા હોય છે.
હા હા,
હવે અંદર જઈએ અને આ તમે જે મોટો શોરૂમ જો જુઓ છો તો તમને એવું ચિંતા ના કરતા કે ભાઈ આપણા માપના આપણા બજેટના કપડાં મળશે કે નહીં મળે. હવે અંદર આપણે જઈએ. આપણે આપણો આ નીચેના શોરૂમમાં અહીંયા શું મળતું હોય છે મને જણાવશો પહેલા?
અમારે બે માળના શોરૂમની અંદર આ બાજુ જોઈએ તો હેવી ડ્રેસ અને ઇન્ડો વેસ્ટર્ન ક્રોપ ટોપ અને જે ઇન્ડો વેસ્ટર્નમાં આવતા હોય એ બધા.
હમ હમ
આ બાજુ કુર્તીસ છે, two piece, three piece, dress material heavy અને રોજબરોજ પહેરી શકાય તેવું. એટલે અહીંયા આગળ તમારે તમે જુઓ તો જે ડ્રેસ મટીરિયલ કહી શકાય અથવા ટુ પીસ, થ્રી પીસ રોજ પહેરી શકાય તેવા પણ અને હેવી, આ બધા છે અમારા ઇન્ડો વેસ્ટર્ન છે, જે તમારા વેડિંગ સિઝન્સથી લઈને બધી જ સિઝનમાં પહેરી શકો. નાની મોટી પાર્ટીઝ હોય, નાના મોટા ફંક્શન્સ હોય, એ બધામાં પહેરી શકાય એ ટાઈપના ઇન્ડો વેસ્ટર્ન્સ અહીંયા હોય છે.
પછી એમાં સાઇઝની વાત કરીએ તો
સાઇઝ અમારી પાસે લગભગ ટુ એક્સેલ, થ્રી એક્સેલ સુધીની હોય છે અને ઓલ્ટરેશન હા એના માટે મળી રહેતું હોય છે.
પછી અમારે જે હેવી બોડીવાળા
અમે ઓર્ડરથી પણ મંગાવતા હોય છે. કોઈ પીસ કોઈને ગમી ગયો અને એમ કે મારે આ જ જોઈએ છે, તો અમે ઓર્ડરથી એમને મેકઓવર કરી આપીએ છીએ અને માની લો કે કોઈક પીસ છે અને નાનું મોટું ઓલ્ટરેશન કરવું છે તો બી અમારા અહીંયા અવેલેબલ છે, ટેલર્સ પણ છે.
તો અહીંયા પ્રાઇસની વાત કરો કે અહીંયા આ પ્રાઇસ અને આ પ્રાઇસની વાત કરો કે આ પહેલાં સ્ટાર્ટિંગ આના પ્રાઇસ કેટલાથી ચાલુ થાય,
હા, આમાં કેવું છે કે અમારી પાસે એવું નથી કે કોઈ એક એક હજારથી લઈને જે ભાવમાં જોઈએ તે ભાવમાં મળી રહે.
જે બજેટમાં જે વસ્તુ મટીરિયલ.
એવું નથી કે કોઈ એક સિલેક્ટેડ કસ્ટમર માટેનું જ છે એવું નહીં. દરેક પ્રકારના કસ્ટમરને જે પ્રકારનું જોઈએ એ બધું જ અવેલેબલ છે.
પછી આની અંદર
આમાં ઇન્ડો વેસ્ટર્નમાં પણ લગભગ અઢી હજારથી માંડીને બધું જ મળી રહે. આમ તો મોટાભાગે ઇન્ડો વેસ્ટર્ન એટલે બધાની એવી માનસિકતા હોય કે દસ હજારથી ઉપરના જ હશે, પણ અમારી પાસે અઢી હજારથી લઈને છેક
બે હજાર પેલા પાંચ હજાર દસ હજાર સુધીની રેન્જમાં પણ મળી જાય.
દસ હજાર, પચીસ હજાર, સાહીઠ હજાર સુધીના પણ છે. એટલે જેવા કસ્ટમર એવું બધું જ અમારી પાસે અવેલેબલ છે.
પછી આ બાજુ
અહીંયા અમારી પાસે આ જે છે ડ્રેસ મટીરિયલ છે.
હમ
આ ડ્રેસ મટીરિયલ કોઈ એક જગ્યાના નથી, આ લગભગ બધી જ જયપુર, બોમ્બે, દિલ્હી, બનારસ, કલકત્તા, જેમાં નાનું મોટું વર્ક હોય, નાના મોટા ફંક્શન હોય, રોજબરોજનું પહેરવાનું હોય, એ બધી જ ટાઈપના નાના મોટા ફંક્શનો હોય, પાર્ટી હોય, સગાઈ હોય, રિંગ સેરેમની હોય, એમાં પણ માની લો કે કોઈ બધા બ્રાઇડલ નથી પહેરી શકતા અથવા ટ્રેડિશનલ નથી પહેરી શકતા, તો આ પ્રકારના ડ્રેસ પણ પહેરી શકે છે.
ઓકે, અને આ બાજુ
અહીંયા મોટાભાગે કુર્તીઝ છે જે રોજબરોજ પહેરી શકાય અને બહુ સારા મટીરિયલમાં હોય છે, અને એના માટે પણ પ્રાઇસ લગભગ પાંચસોથી સ્ટાર્ટ થાય કે જે છેક સુધીનું. અને કાપડ અને ક્વોલિટીની બાબતમાં વોશ એન્ડ વેર પેલું એવું નહીં કે એકવાર ધોઈએ ને રહે, કારણ કે અમે દરેક વસ્તુમાં ક્વોલિટીને બહુ જ મહત્ત્વ આપીએ છીએ. અમારી પાસે ક્વોન્ટિટી પણ એટલા પ્રમાણમાં છે અને એ પ્રમાણમાં કસ્ટમરને આપી શકીએ.
તો એમાં સાઇઝની વાત કરીએ તો
સાઇઝ લગભગ થ્રી એક્સેલ સુધીના અમારા અવેલેબલ છે બધા જ.
થ્રી એક્સેલ પછી કોઈ રાખતું જ કેમ નથી? ફોર કે ફાઈવ વાળા ક્યાં જશે?
એટલા માટે કે જે જરૂર જરૂર પડે અમે એમને બનાવી આપતા હોઈએ છીએ, ડેડ સ્ટોક ના પડી રહે એના માટે જરૂરી હોય છે.
અચ્છા, એટલે કદાચ
પણ તેમ છતાં અમારો કસ્ટમર પાછો ના જવો જોઈએ, એટલે અમે એમને પછી જ્યારે જરૂર છે, એમને ગમ્યો પીસ, તો અમે એમને એવું સેમ બનાવી આપીએ છીએ.
હમ મળી જાય.
હા, મળાવીએ.
તો ભાઈ ફોર ને ફાઈવ વાળા પણ હોય તો એ નારાજ ના થતા, અહીંયા આવીને તમે કદાચ રિક્વેસ્ટ કરજો કે ભાઈ હા તમે બોલ્યા હતા અને આપજો.
હા, મળી જશે.
મેડમ, કપડાની ખરીદી કરવી હોય લેડીઝ માટેની તો ઘણી બધી જગ્યાઓ છે, તો આ જગ્યા તમારા માટે શું કહેવા માંગશો તમે?
હમ. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ તો અમને કંઈકનું કંઈક તો લઈને જઈએ જ છીએ, એટલે અમને એનું કલેક્શન ગમે છે, સારું છે.
હમ હમ અચ્છા, તો અહીંયા શું તમને વધારે શું ગમે, એમનું આ લોકોનું કલેક્શન શું ગમે ખાસ?
હા, સાડીઓ બી સારી હોય છે. હું દર વર્ષે સાડી બી લઈ જાઉં છું, પણ આ વખત મારે લેવાની નથી એટલે ડ્રેસને એ જોવા માટે આવ્યા છે.
અચ્છા મેડમ, સાડી ને ડ્રેસ લેવું તો ક્યાં લેવાય?
લેવા જેવી તો બધી ઘણી શોપ છે, પણ આપણને જ્યાં વિશ્વાસ હોય ત્યાંથી લેવો જોઈએ.
હમ એટલે આ જગ્યા બેસ્ટ ને.
હા, બેસ્ટ, સરસ સરસ છે.
એન્ડ અહીંયા શું તમને શું આમ ગમે શું? કારણ કે કપડાં તો બધા લોકો વેચે છે, દુકાનો તો બહુ બધી છે, તમે જેમ તમે કીધું, એ તમને સ્પેશિયલ શું ગમે અહીંયા?
બરાબર. ના, કલેક્શન કલેક્શન સારું હોય છે, પછી મટિરિયલ સારું હોય છે એમનું.
એટલે અમે તો દર વર્ષે આવીએ જ છે.
અને પછી વસ્તુ બતાવવામાં પછી ઓલું નથી કરતા ને, મોઢું નથી બગાડતા ને કે આ?
ના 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 ના, દિલથી બતાવે છે. અમારે કહેવું પડે કે ભાઈ, તમે બધી ના ખોલશો, અમને ગમે એ ખોલો એમ.
અચ્છા,
એટલે બતાવવા જરાય કરકસર નથી હોતી.
એમ ને, એટલે અહીંયા આવવું જોઈએ ને,
અમે સામેથી કહીએ કે તમે ખોલશો તમારી મજૂરી વધશે વધારે.
એટલે અહીંયા આવવું જોઈએ ને.
હા, આવું જોઈએ સો ટકા.
Okay, thank you so much. આજે તમે બધા બહેનોએ ખરીદી કરી તો કેવું લાગ્યું તમને આજે?
બહુ જ મસ્ત છે.
બહુ મસ્ત કલેક્શન છે એકચ્યુઅલી.
એમ ને? તો અહીંયાથી તમે શું ખરીદી કરી ખાસ?
મેં બેઝિકલી થોડા હેવી ડ્રેસીસ લીધા છે, કેમ કે મારે ફંક્શન્સ છે અને the collection is really good, like તમે હા, આવવું જોઈએ, I would suggest.
અહીંયા આવવું જોઈએ ને ખાસ? તમને શું ગમ્યું અહીંયા?
મેં બી રક્ષાબંધન માટે એક બે ડ્રેસ લીધા છે, જે બહુ જ સારા છે અને ફિટિંગ વાઇઝ બી બહુ જ સારું છે અહીંયા કલેક્શન, તો મસ્ટ વિઝિટ.
મેં પણ ડ્રેસીસ લીધા છે, બહુ જ મસ્ત કલેક્શન છે.
યંગ જનરેશન એ બધા આવવું જોઈએ, કારણ કે ઘણા પછી એવું કહેતા કે આ દુકાનમાં આપણું મળશે કે નહીં મળે.
નહીં, બહુ જ મસ્ત કલેક્શન છે, આવવું જોઈએ. હું તો સજેસ્ટ કરું છું, અહીંયા આવવું જ જોઈએ.
તમારો આ ઉપરનો જે શોરૂમ છે એ કંઈક લક્ઝરિયસ છે ને એકદમ પ્રીમિયમ ફીલ કરાવી રહ્યો છે, તો અહીંયાની વિશેષતા શું છે?
અહીંયા જે અમારું કહેવાય કે અમારું હૃદય છે, મોટાભાગે બધા શોરૂમની અંદર બધા જ એક સાથે બેઠેલા હોય.
હા,
અમે મોટાભાગે એવો પ્રયત્ન કરીએ છીએ કે કસ્ટમર પ્રાઇવસી ફીલ કરે, ફેમિલી ફીલ કરે, ફેમિલી સાથે બેસી. અને મોટાભાગે કેવું થાય કે લગ્નની ખરીદી હોય એટલે ઘરડાથી લઈને નાના સુધીના બધા જ આવે અને જોવા આવે કે કોને કેવું લાગશે અને શું છે ને શું નહીં.
એક બધા જ આવે જોવા આવું કે આપણે ખરી કેવું ખરીદી કર. યસ યસ.
એટલે બધા સાથે બેસીને ટ્રાયલ કરી શકે, ચર્ચા કરી શકે, લેવું ના લેવું અને એ બધું. એને લગભગ બે ચાર કલાક કાઢવા હોય ને તો બી એ એક જગ્યાએ બેસીને, એવા અમારે ત્રણ અલગ અલગ અમે બેઠક વ્યવસ્થા રાખી છે.
શું નામ છે બેઠકનું?
બેઠકમાં એક પ્રમુખ નામ આપ્યું છે, એક ભક્તિ નામ આપ્યું છે, એક નીલકંઠ આપ્યું છે.
વાહ, એ બહુ ગઈ.
એટલે એ બાને ભગવાનનું સ્વાર્થ પરમાર્થ બંને સાથે થાય.
તો અહીંયા શું મળે છે ઉપરના ડિપાર્ટમેન્ટ?
મોટા અહીંયા અમારે બધું જ સિલ્ક સાડી છે, પટોળાસ છે, બાંધણી છે.
ઓકે.
સિલ્ક સાડીની અંદર અમારે બનારસ, કાંજીવરમ, સેલમ, કાંચીપુરમ અને કોઇમ્બતુર, આ બધું સાઉથનું જે સિલ્ક આપણું વખણાય છે એ બધી જ સાઉથની સિલ્કની સાડીઓ.
હમ
પટોળાની અંદર અમારે અહીંયા રાજકોટના, માની લો કે પાટણના, હૈદરાબાદના અને કાંજીવરમના, આવા અલગ અલગ ટાઈપના પાંચથી દસ ટાઈપના અમારા પટોળાની ડિઝાઇનો છે. બાંધણી છે તો બાંધણી પણ અહીંની પણ છે, કચ્છની પણ છે, જયપુરની પણ છે. એમ ઉપર જે છે મોટા ભાગે બહેનોને લગતો જ શોરૂમ કહીએ તો એમાં લગ્નસરાની જે પણ ખરીદી છે એ બધી ખરીદી અહીંયાથી થાય છે.
અચ્છા,
એમાં બ્રાઇડલ, સાઇડર, ગર્લિસ, ઘણીવાર નાની નાની દીકરીઓને માટે એવી એવી સાડીઓ પણ રાખવી પડે છે કે એમની પસંદ અલગ હોય છે, ઉંમરલાયક બાની પસંદ અલગ હોય છે, એ પ્રમાણે.
હા,
એટલે આ આખો સાડી ડિપાર્ટમેન્ટ છે અમારો અને એમાં આખું સિલ્ક છે. પછી આપ હા, અમારી પાસે એનાથી પણ વધારે સારું કે બંને ફ્લોર ઉપર મોટા મોટા ટ્રાયલ રૂમ છે, કે શું કે પેલું બ્રાઇડલમાં નાના ટ્રાયલ રૂમમાં નથી એ થતું, એટલે અમારે પાંચ બાય હા પાંચ બાય પાંચનો મોટો ટ્રાયલ રૂમ, એવા બે ટ્રાયલ રૂમ અહીંયા ઉપર અને બે નીચે છે, એટલે એના કારણે શાંતિથી તમે ટ્રાયલ કરી શકો છો.
ભાઈ સાડી પણ અહીંયા તમે ચેક કરાવી રહ્યા છો. અચ્છા, હાથ ભટકાવાના છે. અચ્છા,
આ છે પટોળા છે, હૈદરાબાદી પટોળું છે.
હૈદરાબાદી પટોળા.
હા, અને એ સ્પેશિયલ સાઉથનું કલેક્શન છે, હૈદરાબાદથી આવતું હોય છે, જે બહુ કહેવાય કે રોયલ કસ્ટમર હોય છે, જેને પટોળાની જ પસંદગી હોય છે કે પટોળું જ એમના માટે મહત્ત્વનું, એ લોકો અલગ અલગ ટાઈપના પટોળા માગતા હોય છે અને અમે આપતા પણ હોઈએ છીએ.
અત્યારે ફેશનના જમાનામાં બધી વસ્તુ આવી, પણ સાડીને કોઈ ઓવરટેક ના કરી શકે.
ના કરી શકે. અને એમાં પણ ગુજરાતી
સાડીમાં જે સ્ત્રીની સુંદરતા જે નીકળે ને એ કંઈક અલગ જ હોય.
અલગ જ હોય. એવી જ રીતના અમારો આ જુઓ અલગ બેઠક વ્યવસ્થા છે કે જેમાં આખું ફેમિલી બેસી શકે, કે ઉંમરલાયક બા હોય, દીકરો દીકરી હોય, દીકરાની વહુ હોય, વેવાઈ વેવાણ હોય, આવી રીતના બધા સાથે આવીને બેસતા હોય છે અને ખરીદી કરતા હોય છે અને એમને પ્રાઇવસી ફીલ પણ થતી હોય છે.
હમ હમ બિલકુલ બિલકુલ. અને અહીંયા જ પછી બધી વસ્તુ બતાવવામાં આવતી હોય છે કે જેથી કરીને ક્યાં તમારે જવું જ ના પડે,
હા, બધી જ અહીંયા જ એમને બતાવવામાં. બિલકુલ. એવા અમારી પાસે બે બેઠક વ્યવસ્થા અહીંયા છે કે જેમાં બે અલગ અલગ વિભાગ છે અને બંને જણા અલગ અલગ બેસે. અહીંયા થોડી ભીડ થાય અને માની લો કે કોઈક એવા કસ્ટમર આવી ગયા કે જેને પ્રાઇવસી બિલકુલ જોઈએ છે કે અમે શું લઈ રહ્યા છીએ એ કોઈને ખબર જ ના પડવી જોઈએ, હા, સિક્રેટ રહેવું જોઈએ, તો એમના માટે અમે એક નીલકંઠ કરીને બીજી બેઠક વ્યવસ્થા રાખી છે, તો બધું એમને ત્યાં જ અમે ડિસ્પ્લે કરતા હોઈએ છીએ અને ત્યાં જ બતાવતા હોઈએ છીએ.
સિક્રેટ રહેવું છે. બિલકુલ. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી હરીમ તસ્ય. જય માતાજી. કાલે વડ્યું છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much, બહુ સરસ માહિતી આપી. અને નેક્સ્ટ એપિસોડ જો તમારે ગમતો હોય તો ચોક્કસથી પાછા લઈને આવશું. ને આજે તમે જે આના વિશેની માહિતી આપી, ખૂબ આનંદ થયો મને. Thank you.
Thank you, thank you.